હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. જો આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જાગી ગયા છીએ, નાસ્તો કરી લીધો છે, હવે પંખા રિપેર કરવાના છે. આપણે પંખામાં કેપેસિટર નાખવાના છે, તો લઈ આવું કેપેસિટર ને નાખી દઈ. તો વિડીયો આખો આપણો પૂરો જોતા રહેજો. હાલો, લઈ લીધું છે, હવે જઈએ છીએ આપણી ઘરે. બળવંતસિંહ પાસેથી લઈ લીધું છે કેપેસિટર, હવે જઈએ છીએ. મહેમાન પાસે કામ લેવરાવીએ છીએ. મહેમાન આવ્યા છે ને ચડાવી દીધા છે કામમાં. જોજો હો મહેમાન, વાગ્યાની પંખો. મહેમાન આપણે આવી ગયા છે ને સીધા પંખા રિપેરિંગ કરવામાં. મહેમાન આવ્યા એટલે આપણે પંખાનું કામ હોપ્યું છે. હવે પંખો રિપેર કરે, આગળ ફરે પછી બતાવીએ બળી જાય કે રે, હવે પછી ખબર પડે આગળ શરૂ કરીએ એટલે. કરે છે પંખો રિપેરિંગ, કેપેસિટર ચડાવે છે. આ મહેમાન હવે બીજો પંખો રિપેર કરવા ચડાવ્યા છે. ઉનાળાના બધા પંખા સર્વિસ કરાવી નાખવાના છે મહેમાન પાસે. જો મહેમાને પંખો સર્વિસ કરી નાખ્યો છે, ફૂલ ફરવા મળ્યો છે. આભાર તમારો મહેમાન. આ છે ત્રીજો પંખો રિપેરિંગ. આવ્યું હતું મારું આ પાર્સલ, તો હું પાર્સલ લેવા ગયો હતો. ગાડીનું કવર મગાવ્યું હતું, આવી ગયું છે. હાલો બતાવું તમને ખોલીને. આ પાર્સલ આવ્યું છે, ખોલીને બતાવું તમને. આવું આવ્યું છે પાર્સલ આખું ગાડીનું. ગાડીમાં ઓઢાડીને તમને બતાવ્યું હું. ના, નવા પંખો છે એક, તો ચડાવી દઈ. નવો પંખો પડ્યો છે લીધેલો, તો નાખી દઈ. તો આ જમવામાં સમોસા બનાવ્યા છે, તો હાલો જમવાનું તૈયાર છે, જમી લઈએ. નાઈ ધોઈ નાખ્યા છે ને હવે જાય છે મોવા, થોડુંક કામ છે તો હાલો જઈ આવીએ મોવા.
એક પેલા લીધો છે, એક લઈ ગયો પાછો.
અમારે મોહિતગીરી આવી ગયા છે મહુવા જઈને ને દરબાર સાથે અત્યારે વાત કરે છે, એટલે દરબારને સુરત જવાની ના પડે.
મિત્રો, આપણે મોવાથી આવી ગયા છીએ, જમીન આવી ગયા છીએ બાપુ અહીંયા સોડા પીવા. બાપુએ મશીન શરૂ કરાવ્યું છે એટલે આઘું નથી જવું પડતું પીવા.
બોલો ને, હવે કેમ બંધ થઈ ગયા?
હું બોલે તારે બોલવા જેવું તું કઈ રવા દે. બાપુ એ સાલું મશીન કર્યું ને આ કર્યું તે કર્યું ને એ હું બધું બણબણ્યું. ખોટે ખોટું બધું ઉતારવાનું બંધ કે.
આપણે આવી ગયા છીએ બહારથી ઘરે, સુવાનો ટાઈમ થઈ ગયો છે અને પાણી છકલાનું પાણીનું કુંડું મૂક્યું હતું એ ખાલી થઈ ગયું છે, તો કુંડું ભરી નાખી. તો સવારમાં વહેલા સકલા આવી જાય છ વાગ્યામાં, તો પાણી તો પીવે, આપણે જાગવામાં મોડું થઈ જાય, તો અત્યારે જ ભરી નાખી કુંડું. પાણી ડોલમાં હવે આમાં નાખી દઉં, ધીમે ધીમે પાણી કુંડું ભરી દો આખું. ભરાઈ ગયું છે કુંડું. આ કુંડા લાવેલા પડ્યા છે, ચાર કુંડા છે હજી. હવે એ કાલ ટાઈમ રહે ને તો કાલે જ આપણે ચડાવી દેવું, ઉપર ધાબા ઉપર મૂકી દેવું. તો મિત્રો, આજનો આપણો વ્લોગ એટલો જ હતો. જો આપણો વ્લોગ જોવાની મજા આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજે થોડોક નાનો વ્લોગ બન્યો છે, કારણ કે મોવા જવાનું થઈ ગયું હતું. મારા મમ્મીને આંખે નંબર આવ્યા હતા, તો નંબરના ચશ્મા કઢાવવા ગયા હતા, તો થોડુંક મોડું થઈ ગયું ને સવારના મહેમાન હતા, તો આજ બહુ કાંઈ ઉતાર્યું નથી, થોડું ઘણું વિડીયો ઉતાર્યો છે.